હેલો વિદ્યાર્થી મિત્રો, હું RJ આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે શું લઈને આવ્યા છે? તો આજે ચેપ્ટર નંબર 6 ની અંદર કોડિંગ ડિકોડિંગનો ભાગ 6 લઈને આવ્યા છે. ઓલરેડી આપણે 5 ભાગ અપલોડ કરેલા છે. તો આજે શું જોવાના છે? તો જે 5 ભાગ આપણે અપલોડ કરેલા છે તેની અંદર શું જોયેલું છે? તો 1 થી 17 પેટર્નમાં કેવી રીતના રીતની અંદર કોન્સેપ્ટ પણ સમજ્યા છે અને સાથે સાથે કેવી રીતના પ્રીવિયસ યર એટલે ભૂતકાળની અંદર પ્રશ્ન પૂછાણા છે તે સંપૂર્ણપણે જોયેલું છે. તો આજે આપણે લેક્ચરની અંદર શું જોવાના છે? તો 18 નંબરની રીત, 19 નંબરની રીત, 20 નંબરની રીત અને 21 નંબરની રીત. તો મિત્રો, આપણો લેક્ચર શરૂ કરી દઈએ કે 18મા નંબરની રીતની અંદર શું છે મિત્રો? તો અહીંયા આપણે એક કોડ આપેલો છે, એટલે કે જો અહીંયા શું કીધેલું છે, જો એંગ્રીને 24 લખવામાં આવે, એટલે કે એંગ્રી છે તેનો સંકેત 24 હોય તો પેટ્રોલને કેવી રીતે લખાય? શું પૂછેલું છે? પેટ્રોલને કેવી રીતે લખાય? હવે મિત્રો, આપણે એંગ્રી જોઈએ તો એંગ્રી પહેલા આપણે લખી લઈએ કે અહીંયા એ આપેલો છે, એન આપેલો છે, જી આપેલો છે, આર આપેલો છે અને વાય આપેલો છે. બરાબર શું આપેલું છે? તો બરાબર 24. શું થશે? બરાબર 24. તો મિત્રો, આપણે સરવાળો કરીએ તો 24 થી વધી જાય. પણ આની અંદર શું મિત્રો પૂછેલું છે? તો આની પાછળ લોજિક એટલું છે મિત્રો, આપણે એ અને વાય અંતની અંદર અને પ્રથમ અક્ષર અને છેલ્લો અક્ષર શું પૂછવામાં આવેલું છે? તેનો સીધો કોડ પૂછવામાં આવેલો છે. એનો કોડ મિત્રો કેટલામો છે? તો એનો કોડ આપણે જોઈએ તો એનો કોડ 1 છે. કયો છે? એનો કોડ 1 છે. હવે શું કીધેલું છે? તો વાય, તો વાય નો કોડ કયો છે? તો વાય નો આપણે સામાન્ય રીતે કોડ જોઈએ તો વાય નો કોડ 25 છે. કયો છે? 25 છે. તો આ બંનેનો સરવાળો કરીએ એટલે આપણે 24 મળી જાય. તો અહીંયા શું પૂછેલું છે? પ્રથમ અક્ષર અને લાસ્ટ બંનેનો શું પડેલું છે? કોડ પૂછેલો છે એબીસીડી ક્રમ પ્રમાણે અને એનો સરવાળો, એટલે આવી રીતના તમને પૂછાયેલું છે મિત્રો. તો હવે આપણે શું પૂછેલું છે? તો આપણે પેટ્રોલ પૂછેલું છે. તો પેટ્રોલનું શું થશે મિત્રો? PETROL આ રીતના છે. તો આપણે પી નો, તો પી નો ક્રમ કેટલામો છે મિત્રો એબીસીડી માં? તો પી 16મા ક્રમે આવે. કેટલા ક્રમે? 16મા ક્રમે. આપણે અહીંયા પણ જોઈએ કે પી ક્યાં ગયો? પી કેટલામાં ક્રમે છે? તો પી 16મા ક્રમે છે. હવે બીજું શું છે? લાસ્ટનો અક્ષર તો એલ છે. તો એલ નો કોડ કેટલો છે? તો એલ નો કોડ 12 છે. કયો છે? એલ નો કોડ 12 છે. હવે આ બંનેનો શું થશે? તો બંનેનો સરવાળો થશે. તો 12 16 પ્લસ 12 બરાબર કેટલા થશે? 16 પ્લસ 12 28 થશે. કેટલા થશે? 28 થશે. તો 28 મિત્રો અહીંયા કે ઓપ્શનમાં દેખાય છે? તો ઓપ્શન સી ની અંદર 28 દેખાય છે, એટલે આપણો જવાબ આવશે 28. અને કેમાં પૂછાયેલો હશે? તો એસએસસી ની અંદર 2022માં એક્ઝામ લેવાની, તેની અંદર પૂછવામાં આવેલો છે. તો આ પેટર્ન કઈ હતી મિત્રો? તો આ પેટર્ન એવી હતી કે તમને કોઈ પણ મૂળાક્ષર એટલે તો શબ્દ આપી દેશે મૂળાક્ષરના ફોર્મમાં, પછી પૂછશે પ્રથમ અને લાસ્ટ બંનેનો શું પૂછશે? સરવાળો પૂછે, બાદબાકી પૂછે. અહીંયા શું પૂછેલું છે? સરવાળો પૂછેલો. ગુણાકાર પણ આવી શકે, ભાગાકાર પણ આવી શકે. તો આ રીતના તમે લાસ્ટ મૂળાક્ષર અને પ્રથમ મૂળાક્ષરના કેવી રીતના દાખલો પૂછાયેલો તે આપણે જોયેલું. હવે પછી શું જોવાના છે? તો હવે પછી પેટર્ન નંબર એટલે કે રીત નંબર 19. તો રીત નંબર 19 ની અંદર શું પૂછવામાં આવેલું છે? તો રીત નંબર 19 ની અંદર એવું પૂછવામાં આવેલું છે કે જો શેરમનીને 35, 95, 47 અને 57 વડે લખાય તો યુવાને કેવી રીતે લખી શકાય? તો યુવાને શું લખી શકાય એવું પૂછવામાં આવેલું છે. એસએસસી ની અંદર પ્રશ્ન આવેલો છે. તો હવે અહીંયા જોઈએ તો આપણે પહેલા તો સેરમની લખી લઈએ, CEREMONY આ રીતના લખેલું છે. તો આનો કોડ શું આપેલો છે? તો આનો કોડ તમે જોઈએ તો આનો કોડ આપેલો છે 35, પછી શું આપેલું છે 9, 5, ત્યાર પછી 4 એટલે કે 47 અને લાસ્ટમાં 57. શું આપેલું છે? 57 આપેલું છે. તો હવે મિત્રો આપણે પૂછવામાં શું આવેલું છે? યુવા પૂછવામાં આવેલું છે. યુવા પૂછવામાં આવેલું છે. હવે મિત્રો આની અંદર જે અક્ષરો છે તે આની અંદર બધા અક્ષરો છે, પેલા તો એ જોવાનું. તો આની અંદર you Y છે તો વાય પણ છે, અહીંયા યુ છે તો આમાં ક્યાંય યુ નથી, એટલે અહીંયા તમારે શું અર્થ થયો? વી છે તો ઉપર ક્યાંય વી નથી, એ છે તો ઉપર ક્યાંય એ નથી. એટલે એનો અર્થ શું થયો કે આ તમને સીધું કોડિંગ પૂછવામાં આવેલું નથી, પરંતુ આની અંદર કંઈક ફિટ કરેલું હશે. મિત્રો આપણે એબીસીડી આલ્ફાબેટ પ્રમાણે જોઈએ તો સી, તો સી કેટલામાં ક્રમે આવે? તો સી ત્રીજા ક્રમે આવે, એ તો બરોબર છે. ઈ છે તો એ આલ્ફાબેટમાં કેટલામાં ક્રમે આવે? તો ઈ કેટલામાં ક્રમે આવે? તો પાંચમા ક્રમે આવે, આ પણ ઓકે જ છે. હવે આર મિત્રો શું થઈ ગયું? આર. તો અહીંયા આર આવે 18મા ક્રમે. કેટલામાં ક્રમે? આર 18મા ક્રમે આવે. અહીંયા 18 થતા નથી. પણ મિત્રો આપણે જોઈએ કે 18 થતા નથી, પણ 18 થાય, 18. આર નો ક્રમ કેટલામો છે એબીસીડી માં? તો 18મો. તો મિત્રો આપણે આ રીતના કરીએ તો 18 થાય એટલે 1 પ્લસ 8 તો 9 આવી શકે, તો આવી શકે, આ રીતના બની શકે. એવી રીતના આપણે બીજું ટ્રાય કરીએ તો ઈ છે તો ઈ નો 5 ક્રમ છે. હવે મિત્રો એમ, તો એમનો ક્રમ કેટલામો છે? તો એમનો ક્રમ કેટલામો છે? 13મો ક્રમ છે. તો અહીંયા શું આપેલા છે? તો અહીં આપણે 14 આપેલા છે, એટલે 13 છે મિત્રો. તો 1 પ્લસ 4 બરાબર 4 થશે. હા મિત્રો, આ સાવી લાગી ગઈ. તો હવે આપણે સીધું જોશું યુવાનું. અહીંયા શું આપેલું છે? તમને બધાના ABCD માં ક્રમ આપેલા હશે અને તેમાં શું કરવાનો છે? એકે અંક, એટલે કે જે ક્રમ આપેલો છે તેનો સરવાળો કરી અને અંક લઈ આવવાનો હશે. તો હવે અહીંયા આપણે યુવામાં જોઈએ તો વાય છે, તો વાય નો ABCD માં કેટલામો ક્રમ છે? તો વાય ની અંદર આપણે જોઈએ તો 25મો ક્રમ છે, એટલે અહીંયા શું આવશે? 25. હવે 25 છે તો 25 નું શું થશે? તો 25 નો સરવાળો એટલે કેટલા થશે મિત્રો? તો વાય બરાબર 7 થશે. કેવી રીતના યુ, તો યુ નો ક્રમ કયો છે? તો યુ નો ક્રમ ABCD માં 21મો છે. તો 21 એટલે કે 2 પ્લસ 1 એટલે કેટલા થશે? તો 3 થશે. હવે એવી રીતના વી, તો વી નો ક્રમ શું છે ABCD માં? તો વી કેટલામાં ક્રમે આવે છે? તો 22માં ક્રમે આવે છે. તો 22 એટલે કે શું થશે? 2 પ્લસ 2 થશે, એટલે કેટલા થયા મિત્રો? તો 4 થયા. અને એ છે તો એનો ક્રમ કયો આવે છે ABCD માં? તો એનો ક્રમ 1 આવે છે. હવે ઓપ્શન ની અંદર જોઈએ કે 73 41 લખેલા છે, તો અહીંયા 73 41 નથી એટલે આ જવાબ નહીં આવે. અહીંયા 73 41 લખેલા છે કેમાં? બી માં લખેલા છે. તો આપણો જવાબ શું બનશે? બી જવાબ બનશે. એટલે મિત્રો અહીંયા એવું કહેવા માંગે છે કે તમને આલ્ફાબેટ આપેલા હશે, આલ્ફાબેટના ક્રમમાંથી શું કરવાનું? કોઈ પણ ક્રમ હશે એટલે કે કેવી રીતના કે અહીંયાથી 10 થી વધી જશે એટલે ડબલ આંકડામાં થશે તો એ આંકડાનો શું કરવાનો? સરવાળો કરવાનો. જેમ કે કે 11 ઉપર છે તો તેનો સરવાળો કેટલો થાય? 11 ઉપર હોય તો 2 થાય. એવી રીતના આનો સરવાળો કેટલો થાય, આનો સરવાળો કેટલો થાય, એવી રીતના બધાનો સરવાળો તમને સીધો પૂછવામાં આવેલો છે. તો આ પેટર્ન હતી કેટલામાં નંબરની? તો 19મા નંબરની પેટર્ન હતી, જેની અંદર શું પૂછવામાં આવ્યું હતું? તો જેની અંદર તમારો ક્રમ પૂછવામાં આવેલા હતા અને ક્રમનો વધુ એક સ્ટેપ એટલે કે શું કરવાનું હતું? તો સરવાળો કરવામાં આવેલો હતો. હવે પેટર્ન નંબર આપણે શું જોશું? તો પેટર્ન નંબર આપણે 20 જોશું. પેટર્ન નંબર 20 ની અંદર શું આપેલું છે? તો પેટર્ન નંબર 20 ની અંદર વાત કરવામાં આવે મિત્રો, તો અહીંયા ગુજરાતી જો ABCD ની અંદર તમે કોડિંગ ડિકોડિંગ પૂછાય છે, ABCD ઉપર પણ પૂછાય છે અને કક્કા પ્રમાણે પણ કોડિંગ પૂછાય છે. આ વસ્તુ પણ યાદ રાખી લેજો. જે સાયન્સ કોડિંગ આવે છે તે મોસ્ટ ઓફલી એમાં પૂછાય છે. તો આપણે આ દાખલો જોઈએ તો અહીંયા શું આપેલું છે? તો અહીંયા જો રજત, અહીંયા શું આપેલું છે? રજતને શું લખવામાં આવે? તો રજતને JPL લખવામાં આવે. પછી ત્યાર પછી કવન, તો કવનને ZEG લખવામાં આવે. ત્યાર પછી મગન, મગનને WBG લખવામાં આવે. ત્યાર પછી હરણ, તો હરણને શું લખવામાં આવે? NJK લખવામાં આવે. તો શું પૂછેલું છે? તો મનોહર, શું પૂછેલું છે? મનોહરને શું લખવામાં આવે? તો મિત્રો આપણે અહીં જોઈએ સીધું કોડિંગ આપેલું છે. તો સીધું કોડિંગને આપણે સોલ્વ કરતા પહેલા શું આપેલું છે? રજત આપેલું છે. રજત આપેલું છે તો રજતનો કોડ શું આપવામાં આવેલું છે? તો રજતનો કોડ આપવામાં આવે છે J જે, ત્યાર પછી પી અને એલ, આ રીતના આપેલું છે. હવે બીજો કોડ આપેલો છે કયો? કવન. તો અહીં આપણે કવન લખશું, કવન. તો કવનનો કોડ શું આપવામાં આવેલો છે? તો કવનને આપણે Z E Z E G વડે લખવામાં આવેલું છે. તો એવી રીતના આપણે જોઈએ, ત્રીજું પણ હજી કોડ આપેલું છે, મગન. શું આપેલું છે? મગન આપેલું છે. તો મગનને શું લખવામાં આવેલું છે? તો મગનને ડબલ્યુ ડબલ્યુ બી જી લખેલું છે, ડબલ્યુ બી જી લખેલું છે. હવે ત્યાર પછી હજી પણ એક આપેલું છે. શું આપેલું છે? હરણ. હરણ આપેલું છે. હરણનું કોડિંગ શું આપેલું છે? તો N J K, N J K આપેલું છે. આ રીતના તમને કોડિંગ સીધે સીધા કોડિંગ આપેલા છે. એટલે કે એમ નો કોડ પૂછે તો ડબલ્યુ આવશે, આવી રીતના બધે કોડ આવશે. આર નો કોડ એટલે કે ર નો કોડ આવશે તો જે આવશે. આવી રીતના સીધું તમને કોડિંગ આપેલું છે. અને પૂછવામાં શું આવેલું છે? તો આપણે જોઈએ તો પૂછવામાં મનહર પૂછવામાં આવેલું છે. શું પૂછવામાં આવેલું છે? મનહર. મનહર, મનહર બરાબર શું થાય? તો આની અંદર આપણે જોઈએ કે એમ કે આપેલો છે? તો એમ આપેલો છે અહીંયા મગનમાં. તો મગનની અંદર એમ નો કોડ શું છે? તો એમ નો કોડ ડબલ્યુ થયો. કયો થયો? એમ નો કોડ ડબલ્યુ થયો. હવે એન, એન કે આપેલું છે? તો એન કવનમાં પણ આપેલું છે અને મગનમાં પણ આપેલું છે, પણ બંનેમાં કોડ શું છે? જી. તો એન નો કોડ શું થયો? ન નો. તો ન નો કોડ જી થયો. એવી રીતના હ, હ કે આપેલો છે? તો હ હરણમાં આપેલો છે, જેનો કોડ શું છે? તો જેનો કોડ એન છે. શું આપેલો છે? જેનો કોડ એન આપેલો છે. હવે આર, તો આર પણ હરણમાં આપેલું છે, એટલે એનો કોડ શું આપેલો છે? જે. તો આવી રીતના આપણો કોડ બને છે ડબલ્યુ જી એન જે. શું આવશે? ડબલ્યુ ડબલ્યુ જી નહીં આવે મિત્રો, ડબલ્યુ જી નહીં આવે, ડબલ્યુ એન જી એન, એટલે ઓપ્શન નંબર બી ની અંદર આપેલું છે. તો આપણો જવાબ ઓપ્શન નંબર બી આવે છે. અને એની વાત કરવામાં આવે તો કેમાં પૂછાયેલો છે? ડીવાયસો ક્લાસ સુપર ક્લાસ 3 ની અંદર ડીવાયસો ની જે એક્ઝામ લેવાની 2021માં, 2021 નહીં સોરી, 2011માં લેવાની, તેની અંદર પ્રશ્ન પૂછવામાં આવેલો હતો. હવે આપણે જોઈશું મિત્રો, તો આ શું હતું? તો તમને અહીંયા એબીસીડી, એબીસીડી તો ક્રમ પૂછાશે, પરંતુ અહીંયા ગુજરાતી અક્ષરો પણ આપી દેશે અને ગુજરાતી અક્ષરોની સામે સીધું કોડિંગ આપેલું હશે અને તમારે કોઈ પ્રશ્ન પૂછેલો હશે તો સીધે સીધું કોડિંગ તમારે આપવાનું થશે મિત્રો. તો આ પેટર્ન નંબર કેટલામી હતી? તો આ પેટર્ન નંબર આપણે 20 નંબરની પેટર્ન ભણી ગયા. હવે લાસ્ટ, એટલે કે આજના લેક્ચરની લાસ્ટ, તો આજના લેક્ચરની લાસ્ટ રીત જોવામાં આવે મિત્રો, તો 21 નંબરની, કેટલી મિત્રો? 21 નંબરની લાસ્ટ રીત જોશું. તો 21 નંબરની રીતમાં શું આપેલું છે? તો અહીંયા શું આપેલું છે? જો, શું કીધેલું છે? જો જો ક્યુ સી ગુણ્યા ક્યુ બરાબર 51 થશે, પછી એફ ગુણ્યા એસ બરાબર 104 થશે, પછી સી એટલે કે એસ ગુણ્યા સી બરાબર 57 થશે. તો અહીંયા આપણે શું પૂછવામાં આવેલું છે? તો ક્યુ ગુણ્યા એફ ને શું લખાય, કેમાં પૂછાયેલો છે? તો જીપીએસસી 1-2 ની અંદર 2017માં લેવાની જીપીએસસી, I think assistant ઓફિસરની જે એક્ઝામ લેવાના આવે તેની અંદર પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. અને ક્લાસ 3માં પણ આવી શકે. કેમ? કેમ કે 2017 ની અંદર લેવાની તે પૂછવામાં આવેલો હતો. તો અત્યારે ક્લાસ 3માં આપણે જોઈએ કે આથી લેવલ પણ વધારે હોય. તો હવે આપણે જોઈએ તો અહીંયા કોડ કયા આપેલા છે? તો અહીંયા કોડ આપેલા છે સી, સી આપેલો છે અને ક્યુ આપેલો છે. શું આપેલું છે? સી ક્યુ અને શું આપેલું છે? ગુણ્યા, ગુણ્યાની નિશાની આપેલી છે અને શું આપેલા છે? 51 બરાબર શું આપેલા છે? 51 આપેલા છે. એવી રીતના બીજું આપેલું છે એફ ગુણ્યા એસ બરાબર કેટલા આપેલા છે? તો 104 આપેલા છે. અને એવી રીતના આપણે એસ ગુણ્યા એસ ગુણ્યા એસ ગુણ્યા સી બરાબર કેટલા આપેલા છે? તો 57 આપેલા છે. અને પૂછેલું શું છે મિત્રો? તો આપણે પૂછેલું છે ક્યુ, ક્યુ ગુણ્યા એફ બરાબર શું થશે એવું આપેલું છે. તો મિત્રો આપણે આલ્ફાબેટ પ્રમાણે જોઈએ, એબીસીડી પ્રમાણે, તો સી છે, તો સી નો ક્રમ કયો થયો? સી નો ક્રમ કયો થાય મિત્રો? તો સી નો ક્રમ ત્રીજો આવે. કયો આવે? સી નો ક્રમ ત્રીજો આવે. તો અહીં આપણે સી બરાબર શું લેશું? સી બરાબર 3 લેશું, ગુણાકારની નિશાની. અને ક્યુ, ક્યુ બરાબર શું આવશે? તો ક્યુ નો ક્રમ કયો થશે? 17 થશે. તો અહીંયા 17 એટલે 7 લખ, 17 લખશું એટલે આપણે ખબર પડી જાય મિત્રો કે સીધું કોડિંગ આપેલું છે કેવી રીતના. તો બંનેનો આલ્ફાબેટ આપેલા છે, ગુણાકારની નિશાની છે, એટલે 17 તેરી કેટલા થશે? 51. કેટલા થશે? 17 તેરી 51, 51 મળે છે. બસ હવે આની અંદર જોવા ન જવાય કેમ કે એની અંદર એવું જ બનતું હશે. તો હવે શું છે આગળ? તો આપણે પૂછવામાં શું આવેલું છે? તો આપણે પૂછવામાં આવેલું છે ક્યુ. શું પૂછવામાં આવેલું છે? ક્યુ, ક્યુ ગુણ્યા એફ. તો ક્યુ નો ક્રમ કયો છે એબીસીડી ની અંદર? તો ક્યુ નો ક્રમ 17 છે, આપણે જોઈએ છે. અને ગુણાકારની નિશાની એફ છે, તો એફ એબીસીડી માં કેટલામાં ક્રમે આવે? તો એફ જોઈએ મિત્રો, તો કેટલામાં ક્રમે આવે? છઠ્ઠા ક્રમે આવે. તો 17 સત્તા કેટલા થશે? તો 17 સત્તા 102. કેટલા થશે? 17 સત્તા 102 થશે. 17 સત્તા 102 થશે. તો 102 આમાં કે ઓપ્શનમાં દેખાય છે? તો આ મિત્રો ઓપ્શન સી ની અંદર આપેલા છે 102. તો આપણો જવાબ શું આવશે? તો 102 જવાબ આવશે. આ કેમાં પૂછાયેલો છે? જીપીએસસી 1-2 ની અંદર પૂછવામાં આવેલો છે મિત્રો. તો હવે મિત્રો આજે આપણે શું જોયેલું? તો આજે ઓલરેડી આપણે ચાર પેટર્નના દાખલા એટલે ચાર રીતના દાખલા જોયેલા. ટોટલ આપણી 21 રીતો આપણે કમ્પ્લીટ કરેલી છે. સાથે સાથે દાખલા તો પૂછાયેલા જ છે બધે અને તે જ કવર કરેલા છે. તે ઉપરાંત આપણે શું જોયેલું? તો તે ઉપરાંત આપણે કોન્સેપ્ટ પણ ક્લિયર કરેલો. તો આજે મિત્રો આપણે અહીંયા છઠ્ઠો ભાગ છે કોડિંગ ડીકોડિંગનો, તો અહીંયા રાખીએ છીએ. જો તમે 5 લેક્ચર ન જોયા ડિકોડિંગ ડીકોડિંગના, તો તમારે જોઈ લેવા નમ્ર વિનંતી. તો મિત્રો, આજે આપણે અહીંયા લેક્ચર સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.